વડોદરામાં સ્થાનિકોને કડવો અનુભવ થયો છે. કોર્પોરેટરે મદદ કરવાની બદલે સ્થાનિકો પર ઢોળી દીધું છે. બોટમાં બેસીને સ્થિતિ જોવા ગયા હતા મહિલા કોર્પોરેટર. કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદી અને લોકો વચ્ચે ચકમક પણ થઈ હતી. ટ્વિંકલ ત્રિવેદીના વિચિત્ર નિવેદનથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. તમે અહીં મકાનો જોયા વગર લઈ લીધા છે, ટ્વિંકલ ત્રિવેદીએ આવું નિવેદન આપ્યું છે. અમને પાલિકાએ જ મંજૂરી આપી છે, પીડિતોનું કહેવું છે. ટ્વિંકલ ત્રિવેદીએ ઉપયોગી કરેલી ભાષાનો પણ અત્યારે વીડિયો છે જે વાયરલ થઈ રહ્યો છે.